દિવાળીના તહેવાર પર મહેસાણામાં વધ્યા ઇમરજન્સી કેસ. સામાન્ય દિવસો કરતાં દિવાળી પર 108ને મળ્યા વધુ કોલ. દિવાળીના તહેવારમાં મહેસાણામાં 108ને મળ્યા 29 કોલ. મહેસાણામાં દિવાળીના દિવસે મારામારીના 12 કેસ નોંધાયા છે. તો મહેસાણામાં દિવાળીના તહેવારે ઇમરજન્સી કેસીસમાં વધારો થયો છે. સામાન્ય દિવસો કરતાં દિવાળી પર 108ને વધુ કોલ મળ્યા છે. 29 કોલ મળ્યા. મહેસાણામાં દિવાળીના દિવસે મારામારીના 12 કેસ નોંધાયા છે. દિવાળીના તહેવાર પર મહેસાણામાં વધ્યા ઇમરજન્સી કેસ. સામાન્ય દિવસો કરતાં દિવાળી પર 108ને મળ્યા વધુ કોલ. દિવાળીના તહેવારમાં મહેસાણામાં 108ને મળ્યા 29 કોલ. મહેસાણામાં દિવાળીના દિવસે મારામારીના 12 કેસ નોંધાયા છે. તો મહેસાણામાં દિવાળીના તહેવારે ઇમરજન્સી કેસીસમાં વધારો થયો છે. સામાન્ય દિવસો કરતાં દિવાળી પર 108ને વધુ કોલ મળ્યા છે. 29 કોલ મળ્યા. મહેસાણામાં દિવાળીના દિવસે મારામારીના 12 કેસ નોંધાયા છે.